ભારતમાં લગભગ 47,000 પ્રકારની વનસ્પતિ છે. તેમાં 5,000 જાતના વૃક્ષો અને 15,000 પ્રકારના ફૂલવાળા છોડ થાય છે. વનસ્પતિ સૂર્યમાંથી પ્રાપ્ત કરેલી ઉર્જાને પોતાના ખોરાકમાં બદલી શકે છે, તેથી તે પ્રથમ પોષણ કડી છે. પોતાના પોષણ માટે માત્ર અન્ય પ્રાણીઓ પર નભતા માંસાહારી પ્રાણીઓ પોષણ કડીનું ત્રીજું કે અંતિમ સોપાન રચે છે. મનુષ્યની દખલગીરીથી, એટલે કે પ્રાણીઓના વધુ પડતા શિકાર અને જંગલોના વધતા વિનાશથી પોષણ કડીઓમાં અસમતુલા ઊભી થવા પામી છે. માનવ પોતાના વિશેષ યોગ્યતાને કારણે અન્ય જીવો પર પોતાનો પ્રભાવ પેદા કરે છે અને પોતાના હિત કે સ્વાર્થ ખાતર વનસ્પતિ અને વન્ય પ્રાણીઓનો નાશ કરે છે. સર્પગંધા અને તેનું મહત્વ. મિત્રો, સર્પગંધા વિશ્વમાં એકમાત્ર ભારતમાં થતી ઔષધીય જડીબુટ્ટી છે. તેનો ઉપયોગ લોહીના ઊંચા દબાણનો રોગ મટાડવા માટે થતો હોવાથી તેની માંગ વિશ્વભરમાં છે, પરંતુ આજે તે અતિ સંકટમાં હોય તેવી પ્રજાતિ છે. આમ ઔષધિ તરીકેનું તેનું વિશેષ મહત્વ છે. પારિસ્થિતિક તંત્ર. દોસ્તો, પૃથ્વી પર વૃક્ષો તથા સજીવોનું વિતરણ મુખ્યત્વે આબોહવા દ્વારા નિર્ધારિત થાય છે. તે સિવાય ભૂપૃષ્ઠ અને જળ સ્ત્રોતો જંગલો પર અસર કરે છે. કોઈપણ પ્રદેશની વન્ય સંપત્તિ ત્યાંના પ્રાણી જીવન ઉપર ગાઢ અસર કરે છે. જ્યારે કોઈપણ પ્રદેશની વનસ્પતિ બદલાઈ જાય ત્યારે ત્યાંનું પ્રાણી જીવન પણ બદલાઈ જાય છે. કોઈપણ પ્રદેશની વનસ્પતિ તથા ત્યાંના પ્રાણીઓ આંતરસંબંધથી જોડાયેલા હોય છે તથા આ બંનેને પોતાના ભૌતિક પર્યાવરણ સાથે પણ આંતરસંબંધ હોય છે, જેનાથી પારિસ્થિતિક તંત્રનું નિર્માણ થાય છે. માનવી પણ આ તંત્રનું અવિભાજ્ય અંગ છે. માનવી પોતાની વિશેષ યોગ્યતાઓના કારણે પર્યાવરણના અન્ય જીવો પર પોતાનો પ્રભાવ પેદા કરે છે. કુદરતી વનસ્પતિના પ્રદેશો. મિત્રો, દુનિયાના કેટલાક ભાગોમાં સમાન આબોહવા સાથે પર્યાવરણના અન્ય તત્વોમાં પણ સામ્ય જોવા મળે છે, જેમાં સમાન ભૌગોલિક સ્થાન, સમાન આબોહવા, સમાન કુદરતી વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિ તેમજ સમાન માનવ જીવન ધરાવતા ભૌગોલિક વિસ્તારોનો સમાવેશ થાય છે. આમ પર્યાવરણીય સામ્યતા ધરાવતા પ્રદેશોના જૂથ કે સમૂહને કુદરતી વનસ્પતિના પ્રદેશો કહેવામાં આવે છે. જંગલો પર અસર કરતા પરિબળો. મિત્રો, જંગલો પર અસર કરતા પરિબળોમાં આબોહવા મુખ્ય છે. વૃક્ષોના વિતરણમાં તે મહત્વનો ભાગ ભજવે છે. આ સિવાય ભૂપૃષ્ઠ અને જળ સ્ત્રોતો જંગલો પર અસર કરે છે. જમીન અને ગરમીની પ્રાપ્તિના લીધે જંગલો પર અસર થાય છે. આમ વિવિધ પરિબળો જંગલો પર અસર કરે છે.
ભારતમાં જંગલો. દોસ્તો, ભારતમાં મુખ્યત્વે 5 પ્રકારના જંગલો જોવા મળે છે, જે આ મુજબ છે. 1. ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો. 2. ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલો. 3. ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો. 4. સમશીતોષ્ણ કટિબંધીય જંગલો અને ઘાસના મેદાનો. 5. અલ્પાઇન તથા ટુંડ્ર વનસ્પતિ. ભારતના ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલો. ભારતમાં ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલો 70થી 200 સેમી વરસાદ મેળવતા ઉત્તર પૂર્વના રાજ્યો, હિમાલયની તળેટીના પ્રદેશો, ઝારખંડ, પશ્ચિમ ઓરિસ્સા, છત્તીસગઢ તથા વિંધ્ય, સાતપુડા, પૂર્વ ઘાટ અને પશ્ચિમ ઘાટના ઢોળાવો પર આવેલા છે. ખરાઉ જંગલો. મિત્રો, ખરાઉ જંગલોને મોસમી પ્રકારના જંગલો પણ કહેવાય છે. જ્યાં 70થી 200 સેમી વરસાદ પડે છે ત્યાં આ પ્રકારના જંગલો આવેલા છે. આ પ્રકારના જંગલો પૂર્વ રાજ્યો, હિમાલયની તળેટીનો પ્રદેશ, ઝારખંડ, પશ્ચિમ ઓરિસ્સા, છત્તીસગઢ તથા પશ્ચિમ ઘાટના ઢોળાવો પર જોવા મળે છે. દક્ષિણના ઉચ્ચ પ્રદેશ, ઉત્તર પ્રદેશ તથા બિહારમાં આ પ્રકારના જંગલોમાં સાગ તથા અન્ય વૃક્ષો થાય છે. વિશેષતાઓ. દોસ્તો, પાનખર ઋતુમાં આ વૃક્ષો 6થી 8 અઠવાડિયા દરમિયાન પોતાના પાન ખેરવી નાખે છે. દરેક પ્રજાતિના વૃક્ષોને પાન ખેરવી નાખવાનો ચોક્કસ સમય હોય છે, જેથી જંગલો કોઈ એક ચોક્કસ સમય માટે પાન વિનાના હોતા નથી. સાગ વૃક્ષ આ જંગલોની મુખ્ય પ્રજાતિ છે. વાંસ, સાલ, સીસમ, ચંદન, ખેર, મહુડો વગેરે અહીંના મુખ્ય વ્યાપારી મહત્વ ધરાવતા વૃક્ષો છે, જે ઉપયોગી હોય છે. ભારતના સમશીતોષ્ણ કટિબંધીય જંગલો. દોસ્તો, ભારતના પર્વતીય પ્રદેશોમાં નીચું તાપમાન તથા વધતી ઊંચાઈ પ્રમાણે કુદરતી વનસ્પતિમાં ફેરફાર થાય છે. પર્વતીય પ્રદેશોમાં ઠંડી આબોહવાના વિસ્તારોમાં આ પ્રકારના જંગલો જોવા મળે છે. હિમાલયના 1000 મીટરથી 2000 મીટરની ઊંચાઈવાળા વિસ્તારોમાં મોટા પાંદડાવાળા ઓક તથા ચેસ્ટનટ વગેરે મુખ્ય વૃક્ષો થાય છે, જેના પાના શિયાળામાં ખરી પડે છે. હિમાલયના 1500થી 3000 મીટરની ઊંચાઈવાળા પ્રદેશોમાં પાઇન, દેવદાર, સિલ્વર ફર, સ્પ્રુસ, સીડર વગેરે વૃક્ષો થાય છે.
આ વૃક્ષોના લક્ષણો આ પ્રમાણે છે. આ વૃક્ષો શંકુ આકાર ધરાવે છે. વૃક્ષોની ડાળીઓ જમીન તરફ ઢળેલી હોય છે, જેથી હિમવર્ષાને કારણે વૃક્ષો ઉપર પડતો બરફ જમીન તરફ સરકી જાય છે. વૃક્ષોના પાન લાંબા, અણીદાર, ચિકાસવાળા તથા સખત હોય છે. આ પાન ભેજને લાંબા સમય સુધી ટકાવી રાખે છે. આ વૃક્ષોનો વિકાસ લાંબા સમયે વધુ વર્ષો પછી થાય છે. આ વૃક્ષોનું લાકડું પોચું અને માવાદાર હોય છે, તેથી તે કાગળ બનાવવા માટે ઉપયોગી છે. હિમાલયના વધુ ઊંચાઈવાળા પ્રદેશોમાં સમશીતોષ્ણ કટિબંધીય ઘાસ થાય છે. તે ટૂંકું અને મુલાયમ હોય છે. આ વિસ્તાર પાલતુ પ્રાણીઓના ચારણ માટે ખૂબ ઉપયોગી છે. ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો અને તેના લક્ષણો. મિત્રો, ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો પશ્ચિમ ઘાટના વધારે વરસાદવાળા ક્ષેત્રો, લક્ષદ્વીપ તથા અંદમાન નિકોબાર દ્વીપ સમૂહોમાં છે. અહીંની ગરમ આબોહવા તથા 200 સેમી કરતાં વધુ વરસાદના કારણે આ જંગલોના લક્ષણો આ પ્રમાણે છે. આ જંગલો બારેમાસ લીલા હોય છે. આ જંગલોમાં ઝાડી, ઝાંખરા અને વેલાઓ પુષ્કળ થાય છે. આ વૃક્ષોનું લાકડું કઠણ અને વજનદાર હોય છે. વૃક્ષોના થડ જાડા અને તેમની ઊંચાઈ 60 મીટર કરતાં વધુ હોય છે. આ જંગલોમાં મુખ્યત્વે અબનુસ, મહેગોની અને રોઝવુડ જેવા વૃક્ષો થાય છે. આ વૃક્ષોનું લાકડું ખૂબ ઉપયોગી હોય છે. ભારતના કાંટાળા જંગલો. દોસ્તો, આ વનસ્પતિના મૂળ લાંબા, ઊંડા તથા પાણી મેળવવા માટે ચારે તરફ ફેલાયેલા હોય છે. વનસ્પતિ લાંબો સમય ભેજ સંગ્રહી શકે. આ વનસ્પતિના પાંદડા નાના હોય છે, જેથી બાષ્પ નિષ્કાસનની પ્રક્રિયા મંદ હોય છે. ભારતના જે ભાગોમાં 70 સેમીથી ઓછો વરસાદ પડે છે ત્યાં કેટલીક જગ્યાએ કાંટાળા જંગલો અને ઝાડી ઝાંખરા જોવા મળે છે. આ પ્રકારના જંગલો ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને હરિયાણાના અર્ધસૂકા ક્ષેત્રોમાં જોવા મળે છે. લાક્ષણિકતાઓ. આ વૃક્ષો નાના કદના અને છૂટાછવાયા હોય છે. આ વૃક્ષોમાં બાવળ, બોરડી, થોર, ઝાડી ઝાંખરા, નાગફળી, ખજૂર વગેરે થાય છે. આ વનસ્પતિના મૂળ લાંબા, ઊંડા તથા પાણી મેળવવા માટે ચારે તરફ ફેલાયેલા હોય છે. તેમના પાન નાના હોય છે, જેથી લાંબી સૂકી ઋતુમાં બાષ્પ નિષ્કાસનની ક્રિયા મંદ થાય છે.
અહીંની વનસ્પતિનો વિકાસ ધીમો રહે છે. આલ્પાઇન વનસ્પતિ. મિત્રો, જે વનસ્પતિ યુરોપના આલ્પ્સ પર્વતના ઊંચા ઢોળાવો પર થાય છે તેને આલ્પાઇન વનસ્પતિ કહે છે. સમુદ્રની સપાટીથી 3600 મીટર કરતાં વધુ ઊંચાઈવાળા હિમાલયના પ્રદેશોમાં સમશીતોષ્ણ કટિબંધીય જંગલોમાં જોવા મળે છે. તેમાં સિલ્વર ફર, પાઇન તથા બર્ચ મુખ્ય વૃક્ષો તથા આલ્પાઇન ઘાસ પણ થાય છે. આલ્પાઇનના ઘાસના મેદાનોમાં ગુર્જર અને બકરવાલ જેવી વિચરતી જાતિ જોવા મળે છે. હિમાલયમાં 1500થી 3000 મીટરની ઊંચાઈએ પાઇન, દેવદાર, સિલ્વર ફર, સ્પ્રૂસ, સીડર વગેરે આલ્પાઇન વનસ્પતિ પ્રકારના વૃક્ષો થાય છે. જંગલો રાષ્ટ્રના આર્થિક વિકાસ માટે ઉપયોગી છે. મિત્રો, જંગલો ઇમારતી લાકડું, બળતણ માટે લાકડું તેમજ કાગળ, દિવાસળી, રંગ વગેરે ઉદ્યોગ માટે કાચો માલ આપે છે. ચીડના રસમાંથી ટર્પેન્ટાઇન બને છે. માંથી સુખડનું સુગંધીદાર તેલ મેળવવામાં આવે છે. વાંસમાંથી ટોપલા, ટોપલી, રમકડા, સાદડી અને પતરાળા પડિયા, ટીમરૂના પાનમાંથી બીડી, ખેરના લાકડામાંથી કાથો બને છે. પોચા લાકડામાંથી કાગળ, દિવાસળી, ચાની પેટીઓ, રમતગમતના સાધનો અને કૃત્રિમ કાપડ બનાવવાના ઉદ્યોગો વિકસ્યા છે. જંગલો હરડે, આમળા, શંખાવલી, સર્પગંધા, બહેડા વગેરે ઔષધિઓ આપે છે. ભારત સરકારની રાષ્ટ્રીય વન નીતિ. ભારતમાં જંગલોનો ઝડપથી વિનાશ થઈ રહ્યો છે, જે આપણા પર્યાવરણ માટે હાનિકર્તા છે. જંગલોના વિનાશથી પ્રાણીઓ માટે સંકટ ઊભું થયું છે. વિશ્વ સંરક્ષણ સંઘના લાલ સૂચિમાં જણાવ્યા પ્રમાણે ભારતમાં 352 પ્રકારના ઔષધીય વૃક્ષો છે, જેમાંથી 52 પ્રજાતિઓ અતિ સંકટમાં તથા 49 પ્રજાતિઓ સંકટમાં છે. આ ભયજનક પરિસ્થિતિને લીધે 1952માં ભારત સરકારે રાષ્ટ્રીય વન નીતિની ઘોષણા કરી. ભારતમાં અત્યારે 23% ભાગમાં જંગલો છે, જ્યારે ગુજરાતમાં ફક્ત 10% જંગલો છે. તેને ધ્યાનમાં લઈને સરકારે દેશના કુલ વસ્તીના 33% ભાગમાં જંગલો વિસ્તારવાની નીતિ અપનાવી છે. ભારતના જંગલોમાંથી મળતી પેદાશો. દોસ્તો, ભારતના જંગલોમાંથી વિવિધ પેદાશો મળે છે. લાકડું એ જંગલની મુખ્ય પેદાશ કહેવાય છે, જેમાં સાગ, સાલ, સીસમ જેવા મજબૂત લાકડા ઇમારતી હોય છે. બળતણ માટેના લાકડા બાવળ અને ખેર આપે છે.
દેવદાર અને ચીડ જેવા પોચા લાકડામાંથી દવા અને ચા પેક કરવાની પેટીઓ, રમતગમતના સાધનો, દીવાસળી, કાગળ, કૃત્રિમ રેસા વગેરે પૂરા પાડે છે. ચીડના રસમાંથી ટર્પેન્ટાઇન બને છે. ચંદનમાંથી સુખડનું સુગંધીદાર તેલ મળે છે. ગૃહ ઉદ્યોગો માટે વાંસ ઉપયોગી છે. વાંસમાંથી ટોપલા, ટોપલી, રમકડા, સાદડી અને સુશોભનની ચીજો બનાવવામાં આવે છે. ખાખરાના પાનમાંથી પતરાળા પડિયા, ટીમરૂના પાનમાંથી બીડી અને તાડ ખજૂરીના પાનમાંથી સાવરણી બને છે. ખેરના લાકડામાંથી કાથો મળે છે. સુંદરીના વૃક્ષના લાકડામાંથી હોડીઓ બને છે. યુકેલિપ્ટસના પાનમાંથી ઔષધીય તેલ મળે છે. જંગલોમાંથી હરડે, બહેડા, આમળા, શંખાવલી, સિંકોના, સરગવો અને સર્પગંધા જેવી વનસ્પતિ ઔષધિઓ આપે છે. જંગલોમાંથી અન્ય પેદાશોમાં રબર, લાખ, મધ, ગુંદર, રાળ, નેતરનો સમાવેશ થાય છે. જંગલોમાં વિવિધ ફળો પણ પ્રાપ્ત થાય છે. વન સંરક્ષણ માટેના ઉપાયો. મિત્રો, વન સંરક્ષણ માટે આ પ્રકારના ઉપાયો યોજવા જોઈએ. જંગલો એક રાષ્ટ્રીય સંપત્તિ હોવાથી તેનું કાળજીપૂર્વક જતન કરવું જોઈએ. વૃક્ષારોપણ અને વૃક્ષ સંવર્ધન માટેની પ્રવૃત્તિઓ વિકસાવવી જોઈએ. બિન ઉપજાઉ અને પડતર જમીન ઉપર સામાજિક વનીકરણ કરવું, જેમાં સહુ નાગરિકોને સાંકળવા જોઈએ. વૃક્ષ છેદન પર કડક નિયંત્રણો મૂકવા અને ગેરકાયદેસર વૃક્ષ કાપતી વ્યક્તિને કડક સજા કરવી. વન મહોત્સવ જેવા કાર્યક્રમોને પ્રોત્સાહન આપવું. વિશ્વ વન દિન, વિશ્વ પર્યાવરણ દિન જેવા દિનની ઉજવણી કરવી જોઈએ. જંગલ ખાતાની કાર્યક્ષમતામાં વધારો કરવો. શાળા, મહાશાળાઓના અભ્યાસક્રમોમાં વનવિદ્યાને લાગતા અભ્યાસક્રમો વિકસાવવા જોઈએ. FRI એટલે કે ફોરેસ્ટ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ, દહેરાદૂન ખાતેની સંસ્થા જંગલ વિષયક સંશોધનો કરે છે. તેના કામની ગુણવત્તા વધારવા પ્રયત્ન કરવા જોઈએ. જંગલોમાં આગ ન લાગે તેની તકેદારી રાખવી, તેમજ આગ લાગે તો તેનું તાત્કાલિક શમન કરવા પૂરતી વ્યવસ્થા કરવી. વન સંરક્ષણ અધિનિયમ. દોસ્તો, 1980માં સંસદે વન સંરક્ષણ અધિનિયમ પસાર કરીને જંગલ સંરક્ષણ અને વનવૃદ્ધિના કાર્યક્રમને અમલમાં મૂક્યા છે. તે માટે વૃક્ષારોપણ અને વૃક્ષ સંવર્ધનની પ્રવૃત્તિઓ વિકસાવવી, સામાજિક વનીકરણના કાર્યક્રમને મહત્વ આપવું, વન વિદ્યાને લાગતા અભ્યાસક્રમો વિકસાવવા જોઈએ. વન મહોત્સવ જેવા કાર્યક્રમો યોજવા જોઈએ. જંગલોના વિનાશ માટેના કારણો. દોસ્તો, જંગલ વિનાશ માટે માનવી પોતે જ જવાબદાર છે. માનવીની સ્વાર્થવૃત્તિના કારણે જ વન સમૃદ્ધિનો ધ્વંસ થયો છે.
દેશમાં માનવ વસ્તીમાં થયેલો વધારો મુખ્ય કારણ છે. ખેતી માટે વધુ જમીન મેળવવાની ઘેલછા જવાબદાર છે. વસ્તી વધારાના કારણે નવી વસાહતો અને રહેઠાણો માટે, ઉદ્યોગોની સ્થાપના માટે, જંગલ આધારિત ઉદ્યોગોના વિકાસ માટે, સડકોના વિકાસ માટે અને બહુહેતુક યોજનાઓ માટે જંગલોનો વિનાશ થઈ રહ્યો છે. ઝૂમ પદ્ધતિની ખેતી, જંગલવાસીઓની ગરીબી, બળતણ માટે લાકડા મેળવવાની પ્રવૃત્તિ, ઇમારતી લાકડાની વધતી ચોરી વગેરે કારણો જવાબદાર છે. ઉદ્યોગોને શહેરોથી દૂર લઈ જવાની નીતિ, ઉદ્યોગો માટે જંગલ પેદાશોની પ્રાપ્તિમાં થઈ રહેલો અવિવેક વગેરે બાબતો પણ જંગલોના વિનાશ માટે જવાબદાર છે.